વર્લ્ડ ડોક્ટર ડે નિમિત્તે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત અને ફેમિલી ફિઝિશિયન એસોસિએશન સુરત દ્વારા કોરોનામાં મૃત્યુ પામેલા સમગ્ર દેશના તબીબોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. 1 જુલાઈના દિવસે સમગ્ર વિશ્વમાં ડોક્ટર ડે તરીકે ઉજવાય છે, જેને લઈ આજે વર્લ્ડ ડોક્ટર ડે નિમિત્તે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત અને ફેમિલી ફિઝિશિયન એસોસિએશન સુરત દ્વારા ચોપાટી ખાતે કોરોનાની મહામારીમાં સેવા આપતા મૃત્યુ પામેલા સમગ્ર દેશના 1522 જેટલા ડોક્ટરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો આ પ્રસંગે doctor Hiral Shah, doctor Haresh Bhavsar, doctor Chandresh Jardosh, doctor Vinod Shah, doctor Ronak Nagoriya, doctor Vinod Patel સહિતના ડોક્ટરો હાજર રહ્યા હતા.
મિત્રો, આજે 1 જુલાઈ ડૉક્ટર બીસી રોયના માનમાં ડૉક્ટર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. છેલ્લા 1.5 વર્ષથી સમગ્ર ભારત દેશમાં કોરોનાની જે મહામારી છે તેમાં લગભગ 1522 ડૉક્ટર્સોએ પોતાનું જીવન ગુમાવ્યા છે. તો એ બધાને શ્રદ્ધાંજલિ આપવાને માટે આજે અમે અહીં ચોપાટી ખાતે સૌ ભેગા થયા હતા ને જે કોરોના વોરિયર્સ કહેવાય, જેઓએ પોતાના જાનના જોખમે, જીવના જોખમે જે દર્દીઓની સેવા કરી છે, ચાકરી કરી છે, કરતાં કરતાં જેઓ મૃત્યુ પામ્યા છે તેઓને આજે એક શ્રદ્ધાંજલિ આપી છે. અમે આશા રાખીએ છીએ કે એમના આત્માને ખૂબ શાંતિ મળે. સાથે સાથે આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જે સંબોધન કર્યું છે તેમાં પણ અમે આશા રાખીએ છીએ કે અમારા ડૉક્ટરોની માંગ છે, ડૉક્ટરો પર થતા હુમલા તે બધા તાત્કાલિક બંધ થાય, તેના માટેનો કાયદો લાવે તથા જે ડૉક્ટર્સોએ પોતાના જીવ ગુમાવ્યા છે તેઓના પરિવારને કંઈક આર્થિક મદદ મળે તેવી અમે આશા રાખીએ છીએ. Happy Doctors Day to all. Thank you.
દર વર્ષે વર્લ્ડ ડોક્ટર ડે નિમિત્તે તબીબો દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરાતું હોય છે. જોકે છેલ્લા 2 વર્ષથી કોરોનાની મહામારીને લઈ ડોક્ટર ડેના દિવસે પણ તબીબો દ્વારા દર્દીઓની સેવા કરી ડોક્ટર ડે ઉજવવામાં આવે છે. Azhar Qureshi, G 24 News.